અને સાહેબ, મૃત્યુ કોને કહેવાય? ભીષ્મ મહારાજ અંતિમ ઘડી સ્વયં ભગવાન કૃષ્ણ પોતે આવ્યા છે. તમે જુઓ તો ખરા, પાંચ પાંડવ, દ્રૌપદી, ભગવાન કૃષ્ણ. મૃત્યુ મંગલ ક્યારે બને? કે જ્યારે ભગવાનના દર્શન થાય અને આંખ બંધ થાય, એ મૃત્યુ મંગલ છે. ભગવાનનું મુખમાં નામ હોય અને સંસાર છોડીને જવું પડે એ મૃત્યુ મંગલ કહેવાય. ભગવાનનું નામ કાનમાં પડે અને આ સંસાર છોડીને જવું પડે એ મૃત્યુ મંગલ કહેવાય. ગંગાજી કા તટ હો યા યમુનાજી કા બટ હો, મેરા સાવરા નિકટ હો, કબ પ્રાણ તન સે નિકલે, ઇતના તો કરના સ્વામી. હે મારા પ્રભુ, હું તારી પાસે એટલું જ માંગુ છું, જ્યારે આ શરીર છોડીને જવાનું થાય ને એ સમયે તારા દર્શન મને થાય. ગંગાજી કા તટ હો, યમુનાજી કા બટ હો, મેરા સાવરા નિકટ હો. પ્રભુ તું નજીક હોય, હા, કબ પ્રાણ તન સે નીકલે, ઇતના તો કરના સ્વામી. હા પ્રભુ, એનાથી વિશેષ મારે કાંઈ જોઈતું નથી. ભીષ્મ મહારાજ.